દેવરાજનગર ખાતે આવેલ શ્રી નંદકુવરબામહિલા કોલેજના પ્રથમવર્ષમાં પ્રવેશ લેનારી દીકરીઓને ઓરિએન્ટેશન કાર્યક્રમનું આયોજન જાણીતા શિક્ષણવિદોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. ધોરણ બાર પછી આગળ કારકિર્દી બનાવવા ઈચ્છતી દીકરીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
છે અહીંયા. આ કોલેજમાં ભણતી છોકરીઓ એ આ કોલેજમાં આવતી છોકરીઓ નથી, પણ આ કોલેજમાં આવતી દીકરીઓ છે એવું આ સ્કૂલનું મેનેજમેન્ટ અને આ સ્કૂલના પ્રાધ્યાપકો માને છે. પોતાના ઘરની દીકરીની જેટલી સાર સંભાળ લેવી જોઈએ એટલી સાર સંભાળ તમારી લેશે. તમે હજી નવા છો, ધીમે ધીમે ખબર પડશે. તો એ બીજું કારણ છે. અને ત્રીજું કારણ એ છે કે અહીંનું શિક્ષણ બહાર, મેં પહેલા તો એકવાર આવ્યો હતો ત્યારે બહાર બધા પોસ્ટર જોયા હતા, બધી દીકરીઓના ફોટા હોય, યુનિવર્સિટી ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ, આવું બધું. તો એ સારામાં સારું જો અધ્યાપન કાર્ય અહીંયા થતું હોય તો જ તમે સારું યુનિવર્સિટીમાં પરફોર્મન્સ કરી શકો. અને ત્યાં એ બધા ફોટા તમે અત્યારે જુઓ તો એ ફોટાની જગ્યાએ તમારો ફોટો આવવો જોઈએ એવું એક મનમાં જો તમારે ઠસી જશે પહેલા દિવસે કે આ ફોટો છે એની જગ્યાએ મારો ફોટો આવવો જોઈએ તો આવશે. ન એ દિશામાં જવું, તમે અભ્યાસ પ્રત્યે અભિમુખ થાઓ, તમે તમારા ગોલ પ્રત્યે એ જવા માટે પ્રયત્ન કરો, એનો અર્થ ઓરિએન્ટેશન છે. બે બીજું બે શબ્દ, બીજો શબ્દ એક પ્રચલિત છે કાઉન્સેલિંગ. કાઉન્સેલિંગ એટલે માર્ગદર્શન. તમને માર્ગદર્શન આપવામાં આવે કે આ આ કરો, આ કરો, પરીક્ષા વખતે ગભરાઈ ગયા તો કાઉન્સેલિંગ થાય. પણ ઓરિએન્ટેશન એટલે તમારે એ દિશામાં જવાનું છે, એ માર્ગ તમને મળે, એ એ અભિમુખ એ દિશામાં થાવ તમે. તમારે બારમા ધોરણમાં સારામાં સારું પરિણામ આવ્યું હશે અથવા તો સામાન્ય પરિણામ આવ્યું હશે, જે આવ્યું હોય તે, બારમા ધોરણનું પરિણામ સારું આવ્યું હશે તો વધુ સારું પરિણામ લાવી શકશો તમે. અને બારમા ધોરણમાં સામાન્ય પરિણામ આવ્યું હશે તો પ્રયત્ન કરશો તો હજી સારું પરિણામ આવશે. હું બીએમ કોમર્સમાંથી નિવૃત્ત થયો પણ હજી બીએમ કોમર્સમાં પ્રવૃત્ત છું. અઢાર નહીં એકવીસ વિદ્યાર્થીનીઓને આ વખતે બાર સામાન્ય પ્રવાહમાં બીએમ કોમર્સમાં એ વન ગ્રેડ આવ્યો. બધી છોકરીઓને મેં પૂ- છોકરા છોકરીઓ બધાને મેં પૂછ્યું, આમાંથી દસમામાં એ વન ગ્રેડ કેટલાને હતો? ત્રણ લોકોને હતો. એકવીસ માંથી ત્રણ લોકોને દસમામાં એ વન ગ્રેડ નહોતો, એ વન ગ્રેડ હતો, બાકીના બધાને નહોતો. અઢાર વિદ્યાર્થીઓ નહોતો. એ દસમા ધોરણ પછી જોરદાર મહેનત કરીને એ બારમા ધોરણમાં એ વન ગ્રેડ લઈ આવ્યા. તમારે બારમા ધોરણનું જે પરિણામ આવ્યું હોય, હવે નક્કી કરો તમે કે હું ટીવાયમાં આ પરિણામ લાવવાની છું તો એ પરિણામ આવશે. પણ નક્કી કર્યા પછી એ દિશામાં યોગ્ય મહેનત થવી જોઈએ.
એક માનસિકતા બને છે આપણી કે કોલેજમાં જઈએ એટલે જલસા કરવાના. અત્યાર સુધી બારમા ધોરણ સુધી તો આપણે બહુ જ ભણ્યા ને બહુ જ વાંચ્યું, હવે આપણે જલસા કરવાના, કારણ કે આપણે બારમા ધોરણમાં એક સારું પરિણામ મેળવી લીધું, કોલેજમાં તો જલસા જલસા હોય ને. એક માનસિકતા છે બધાની. પિક્ચરો પણ એવા આવે છે કે કોલેજમાં તો આવું કરે, આ કરે, તેમ કહેવાય. એટલે કોલેજ એટલે જલસા કરવાનો અને ફરવાનું. અમે તો બાર સાયન્સ ને બધા હોય ને એને એમ કહીએ કે બારમા સુધી બરાબર મહેનત કરો, પછી તમારી દિશા નક્કી થઈ જશે, એટલે પછી તમને વાંધો નથી એમ. એનું કારણ એવું છે કે તમે બે પાંચ જણાને પૂછ્યું હશે, તમારી કોઈ સિનિયર સ્ટુડન્ટ્સ અહીં ભણી હશે, એનો અભિપ્રાય હશે. અહીંયા ભણતા જ ન હોય, અહીંયા કાંઈ જ ન એની સાથે સંબંધ ન હોય ને તો પણ આ કોલેજ વિશે એક અભિપ્રાય દરેક લોકોના મનમાં છે, કારણ કે દરરોજ અથવા તો એક કે બે દિવસમાં એક વખત તો છાપામાં નંદકુવરબા કોલેજનું નામ ના આવ્યું હોય એવું મેં જોયું નથી. રમત ગમત ક્ષેત્રમાં તો મને એવું લાગે કે ભાવનગર યુનિવર્સિટીમાં એક જ કોલેજ લાગે છે, બીજી કોલેજના કોઈ સ્ટુડન્ટ્સ એટલે બહેનોમાંથી તો કોઈનું ક્યારેક નામ આવતું હોય તો પણ આટલી બધી બહેનો યુનિવર્સિટી કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ જાય છે, એનું કારણ એવું હશે કે અહીંયા જે તમારી સાથે કામ કરે છે જે પ્રાધ્યાપકો, એનું સિલેક્શન પ્રોપર હશે. આ દીકરી જે બરાબર આ રમત માટે યોગ્ય છે એવું સિલેક્શન બરાબર થાય તો એ આગળ સારું પરફોર્મન્સ કરી શકે. અને પછી તમારી ઉપર સતત ધ્યાન આપવામાં આવતું હોય તો જ તમે નેશનલ લેવલ સુધી પહોંચી શકો. બીએમ કોમર્સમાં પણ આવું જ કરતો હતો.